બોલો ખોડિયાર માત કી જય. જય.
હાલો, તો જો કે બધાને તો ખબર જ છે, પણ છતાં અહીંથી જાહેરાત કરવામાં આવે છે કે આ આ જે પણ કઈ રૂપિયો આવશે એ આપણે રામાપીરના મંદિરમાં દેવાનો છે. તો પહેલેથી નથી ગામને ઘણો સાથ સહકાર આપ્યો છે, તો આવો નવો સાથ સહકાર અમને આપતા રહીજો, એટલે અમારું મંદિર હાટ આપણું પૂરું થાય. આ મંડળવાળા આમાંથી કોઈ અમે અમર પદ લઈને તો આવ્યા નથી, બરોબર? કે અમારું એમ તો કહેવાનું નથી કે આ મંદિર અમારું છે. ગામના પહેલેથી સપોર્ટ આપો છો તો આવો નવો આપતા રહીજો.
બોલે રામદેવ પીર મહારાજ કી જય જય. બોલો ખોડિયાર માતની જય. આજે કોના કે હું પોકરણગઢ નો રાજ વીરે, અજમલ હોય મારું નામ, કોના કે હું પોકરણગઢ નો રાજ વીરે. આજે ધરતી માતા રે તમને સમરું રે, લઈને લાગુ તમને પાય, ધરતી માતા રે તમને સમરણ કરું.
આજે ઉગતા સૂર્ય રે દેવને સ્મરણ કરું, હાથ જોડી લાગુ તમને પાય, ઉગતા સૂર્ય રે દેવને સ્મરણ કરું. આજે ભાઈઓ રે બહેનો રે તમને નમન કરું, હાથ જોડે લાગુ તમને પાય, ભાઈઓ રે બહેનો રે તમને નમન કરું. આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે, આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવી રે. આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવી રે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા વીરા પ્રધાન,
હા મહારાજા,
રાજની અંદર આજે તમારે એટલા કામ પડ્યા છે વીરા. આકાશમાં વીજળી ચમકે છે, ઝરમર ઝરમર મેહુલો વરસે છે. અરે વીરા, આપણે રાજની અંદર આપણે રાજની અંદર તો આપણે રખેવાળા કહેવાય, આપણે રયતને સંભાળ લીધી નથી. તો ચલો વીરા, આપણે ઘોડીલા સાબજા કરો, આપણે રાજની રયતમાં જવું છે.
સાબતા છે.
એ આજે રાજાને વરદાન
હજે રાજાને પરધાન બને ચાલિયા રે.
જવા લાગ્યા નગરોની માં, રાજાને વરદાન બને.
રાજા બને ચાલિયા રે.
વાવણી કરવા ખેડૂત ભાઈ, વાવણી કરવા રે.
એટલે ભાઈ વાવણી કરવા જવાય નહીં.
કા ભાઈ?
આ અજમલ રાજા પેટના વાંજ્યા, આપણે જો એમના સુકન લઈને વાવણી કરવા જવી તો આપણા ખેતરમાં એક દાણો ના ઉગે. અહીંથી પાછા વળી જવી.
હાલ ભાઈ હાલ.
અરે વીરા પ્રધાન,
હા મહારાજા.
આજે આ વાવણી ટાણું જેવું છે. આજે ખેડૂત ભાઈઓ આજે આપણા અરે તમે અસવારી જોઈ આજે અવળું ફરીને શા માટે ઊભા છે? વીરા, જઈ તપાસ કરો.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, આજ અમને જોઈને આવડું ફરી કેમ ઊભા છો?
અરે પ્રધાનજી, અમે અમારી ચીજ વસ્તુ ભૂલી ગયા.
વસ્તુ તમારી પાસે જ.
રાસે પરોણો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, રાસે પરોણો ઘેર ભૂલા રે.
રાસે પરોણ તમારી પાસે ખેડૂત ભાઈ, રાસે પરોણ તમારી પાસે રે.
બોલિયા ભાત ઘેર ભૂલા, કરવા ભાત ઘેર ભૂલા રે.
ગોપરિયા ભાત તમારી પાસે ખેડૂત ભાઈ, ગોપરિયા ભાત તમારી પાસે રે.
મંડે વિયાણ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, મંડે વિયાણ ઘેર ભૂલા રે.
મરદેવી આણા તમારી પાસે ખેડૂત ભાઈ, મરદેવી આણા તમારી પાસે રે.
એટલે ભાઈ સગન, આ પ્રધાન રહ્યો ને એ હોશિયાર બહુ છે, નહીં માનવા દે આપણને.
બોલ ભાઈ મગન.
અરે પ્રધાનજી, આપણા રાજાને કહીને જઈને કહો કે જો ખેડૂત ભાઈઓ સત્ય કહેશે તો તેમને ખોટું તો નહીં લાગે ને.
હા ખેડૂત ભાઈઓ. અરે મહારાજા, ખેડૂત ભાઈની વાત કેવી છે કે સાચું કહેશું તો ખોટું તો નહીં લાગે.
અરે વીરા પ્રધાન, ખેડૂત ભાઈઓને જઈને કહો કે સાચું બોલે ને તો રાજમાંથી ઇનામ આપવામાં આવશે, નકર કાળિયા ઠાકોરના સમજને સત્ય બનાવો.
આજ ચોરે ને ચૌડે
તો તેરે વાતું ચાલતી રે.
અરે હા વીરા, કહો.
અજમલ વાંજિયા કહેવાય, ચોરે ને ચોકરે વાતું ચાલતી રે.
અરે નહીં ખેડૂત ભાઈ,
વાંજિયાના સુકન ના લેજો, ચોરે ને ચૌતર વાતું ચાલતી રે. અરે મહારાજા, આવું અમે નહીં પણ આપણે રૈયત કે છે.
અરે હા ખેડૂત ભાઈઓ, આજે લાચા લક્ષ્મી સગુણા, આજે ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આજે હું વાંધ્યો કેમ કહેવાય?
મહારાજા, જો બાડો બોબડો લૂલો લંગડો જો પુત્ર હોય તો એક દિવસ આ ગાદી ચલાવે, નાખે તો એક દિવસ રાતી રાતી ગાદીના તાળા દેવા પડે.
અરે હા ખેડૂત ભાઈઓ, તમારી વાત કેવી સત્ય લાગે છે. આજે અવળા સુકન થયા હોય તો સારા સુકન લઈને તમે વાવણી કરવા જજો.
બહુ જ સારું.
અરે પ્રધાન, આજ એટલે અહીંયા આટલું જાણવા મળ્યું તો ચાલો હજુ આપણે આગળ નગર ચર્ચા કરવા જઈએ.
હા મહારાજા, ચાલો.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે, જાવા લાગ્યા
રાજાને પરદાન બને ચાલિયા રે. નગરોની માં રાજાને પરદાન બને ચાલિયા રે.
રાજા રે પ્રધાન બને ચાલિયા રે.
જોને શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ભલી ગુજરાત. એ વરસે તો આ વાગડ ભલો. અરે મારો કચડો બારે માં મુરે રબારી આયો મારવાડ દેશનો. મુરે રબારી આયો મારવાડ દેશનો.
હાથમાં છે લાકડી ને માથે છે પાઘડી, હાથમાં છે લાકડી ને માથે છે પાઘડી. તારું તો ઘેટા બકરા રે નારણ, તારું તો ઘેટા બકરા રે નારણ. અરે આવો બપોરનો ટાણું થઈ ગયું છે અને માલ ઢોર લઈને વગડે આવ્યો છું, પણ મારો ભાઈ હજુ કઈ દેખાતો નથી, તો માટે લાય મારા ભાઈને બોલાવું. આ તરુણી અને રળિયામણી અને હરિયાળી રે હેતાર ચારણ હીર નથી છોડવે. અરે તારા પશુને પાછા વાળ આજ રતનો બોલાવે રૂપાબાઈ આવજો. આજ રતનો બોલાવે રૂપાબાઈ આવજો. આવજો નારણ મેલી આવજો તે કર્યું મોજાર રતનો બોલાવે રૂપાબાઈ આવજો.
હે હારે રતનો એ ઉલાવે રૂપભાઈ આવી રે. હે આવે કે કર્યો
એવું લાગે રૂપાભાઈ આવી રે. અરે ભાઈ રત્ના, અત્યારે બોલાવવાનું કારણ?
એટલે ભલા માના આ માલ ઢોર ભૂખ્યા બાંધ્યા છે અને તું ક્યાં આટા મારે?
એટલે ઓલી ગાયો હલવા હતી, ટાઢવા રોકાણો તો આપણા આયા સીમાડિયા વાગડામાં.
ક્યાં ગણે? ન હોય.
તારે
આ તાર ભાઈ બીજી ભાત લઈને આવતી હતી કે નહીં?
ના, મેં તો જોયા નહીં.
એવું ન હોય. તે આવે છે કે નહીં ખબર છે?
જી ખબર, તમે હાકલ તો મારો,
રે બોલાવો રે.
બોલાવો.
મજબૂર રાખું મનને અને મારો હૈયું રહે નહીં હાથમાં. એ દીદીએ હતું સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું અને મન નેણે નેણે નીંદ ના આવતી. એ પાથર ગુમાયેલ પદમણી મને યાદ રબારણે આવતી, મને યાદ રબારણે આવતી. આજ રબારી બોલાવે રબારણ આવજો. આજ રબારી બોલાવે રબારણ આવજો. આવજો રે નારણ મહેલ આવજો, ટેકર્યું મોજાળ રબારી બોલાવે રબારણ આવજો. હા હા, મારું સાઉન્ડ. જા. હા. પણ ગોકુળ.